નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગડુના શ્રી દધિચી શૈક્ષણિક સ્કૂલમાં નશાબંધી સપ્તાહનું ઉદ્ઘાટન કરાયું. આજ રોજ માળિયા તાલુકાના ગડુ શેરબાગ મુકામે આવેલ શ્રી દધિચી શૈક્ષણિક સ્કૂલમાં નશાબંધી અને આબકારીની કચેરી જૂનાગઢ દ્વારા નશાબંધી સપ્તાહ તારીખ બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર ઉજવણી નિમિત્તે દધિચી શૈક્ષણિક સ્કૂલથી આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત કાર્યક્રમના અધ્યક્ષ શ્રી વીપી ચૌહાણ સાહેબ, અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી જૂનાગઢ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. સાથે સંસ્થાના પ્રમુખ શ્રી અર્જનભાઈ સારિયા, મંત્રી શ્રી નીલાબેન ચુડાસમા, ગડુ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બાપભાઈ બાદલ મોકરિયા, ઉપપ્રમ ઉપસરપંચ શ્રી રાજેશભાઈ પરમાર, ખેરા ગામના સરપંચ શ્રી કરશનભાઈ વાસણ, શ્રી ડી એન કરંગવા સાહેબ, સબ ઇન્સ્પેક્ટર નશાબંધી અને આબકારી જૂનાગઢ મીનાબેન બારિયા, કેમ્પસ ડિરેક્ટર શ્રી ગોવિંદભાઈ સાસિયા સાથે જોડાયા હતા. સાથે મહાત્મા ગાંધીજીની વંદના કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા નશાબંધી વિષય પર વક્તવ્ય અને ચિત્ર રજૂ કર્યા હતા અને વિવિધ બેનરો, પોસ્ટરો દ્વારા નશાબંધી પ્રદર્શન રજૂ થયો હતો. કાર્યક્રમના પ્રારંભે ગોવિંદભાઈ સારિયા દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી અને તમામ મહેમાનોને આવકાર્યા હતા તથા સંસ્થાના કર્મચારીઓ દ્વારા મહેમાનોની પુષ્પગુચ્છ આપીને અભિવાદન કરવામાં આવ્યું હતું તથા શ્રી વીપી ચૌહાણ સાહેબ દ્વારા પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે વ્યસનમુક્ત સમાજ, રાજ્ય અને રાષ્ટ્રનું નિર્માણ કરવાનું ઉમદા કાર્ય આજની યુવા પેઢીના હાથમાં છે, ત્યારે શાળામાં અભ્યાસ કરતા બાળકો, યુવાનોને વ્યસન મુક્તિ માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને વ્યસન નામના દૈત્યનું દહન કરવામાં આહવાન કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ શ્રી અર્જનભાઈ સારિયા દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સરકારશ્રી દ્વારા નશાબંધી સપ્તાહ કાર્યક્રમનું ખૂબ ઉમદા કાર્ય થઈ રહ્યું છે એ બદલ લગત વિભાગના અધિકારીઓએ અભિનંદન આપ્યા હતા. કાર્યક્રમના અંતે સર્વ મહાનુભાવો દ્વારા નશાબંધી જનજાગૃતિ ટેબ્લોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું અને શાળાના બાળકો રેલીમાં જોડાયા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી કરમણભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર.